Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રેવીસમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત હિરણ્યમુખ યોહાનનો તહેવાર ઉજવે છે. ઈસુ આપણી પોતાની નબળાઈઓથી સભાન બનવા કહે છે. આપણે અન્યને મદદરૂપ ન થઈ શકીએ જો આપણે આપણી નબળાઈઓ ન ઘટાડીએ. શું હું મારી નબળાઈઓથી પરિચિત છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી ઓગણચાળીસથી બેતાળીસ.
ઈસુએ તેઓને એક દ્રષ્ટાંત પણ આપ્યું.
આંધળો આંધળાને દોરી શકે ખરો? બંને ખાડામાં નહીં પડે? શિષ્ય ગુરુ કરતાં ચઢિયાતો નથી હોતો, પણ પૂરું શિક્ષણ મળતાં દરેક શિષ્ય પોતાના ગુરુ જેવો થાય છે. તારા ભાઈની આંખમાંની રજ તું શા માટે જુએ છે અને તારી પોતાની આંખમાંનો ભારટીયો કેમ નથી જોતો? તારી આંખમાંનો ભારટીયો ન જોતો હોય તો પછી લાવ ભાઈ, તારી આંખમાંની રજ કાઢી આપું, એવું તું તારા ભાઈને શી રીતે કહી શકે? હે દાંભિક, પહેલાં તારી પોતાની આંખમાંથી ભારટીયો કાઢી નાખ, તો પછી તને તારા ભાઈની આંખમાંની રજ કાઢતા બરાબર સૂઝશે.
Sneh na Spandan, Spandan.
આંધળો આંધળાને દોરી શકતો નથી. વાત વ્યવહારુ અને સાચી છે. જેને અનુભવ નથી તે ન સમજાવી શકે. જેના પર સર્જરી કરવામાં આવી નથી તે જેના પર સર્જરી થવાની છે તેને દોરવણી ના આપી શકે. દરેક ક્ષેત્રમાં એક ગુરુનો ભાગ ભજવે છે અને એક શિષ્યનો. મોબાઈલની એપ્સ બાબતમાં નવમા ધોરણનો વિદ્યાર્થી મારો ગુરુ બની શકે છે. મારો ગુરુ મને શીખવે છે ત્યારે હું મારા ગુરુ કરતાં ઓછું જાણું છું, પણ પછી મારું જ્ઞાન મારા ગુરુમાં જેટલું જ્ઞાન છે એટલું થઈ જશે. અન્યને માર્ગદર્શન આપવા એ માર્ગ પર પહેલાં આપણે પોતે ચાલેલા હોવા જોઈએ. અન્યને શિક્ષણ આપતા પહેલાં આપણે એ શીખેલા હોવા જોઈએ. આને કહેવાય અનુભવ.
અનુભવ વિનાનું માર્ગદર્શન ફાયદાકારક નથી. ઈસુ બિનફાયદાકારક માર્ગદર્શન સમજાવવા આંખમાંની રજ કાઢી આપવાનું ઉદાહરણ આપે છે. આંખમાં પ્રભુએ એવી ગોઠવણ કરી છે કે કાંકરી કે કચરું પડવા પહેલાં આંખ મીચાઈ જાય. પણ ક્યારેક તો આંખમાં કાંકરી પડે છે. કાંકરી પડતા આંખ બંધ થઈ જાય, આંખમાં કળતર થાય, બેચેની આવે, કાંકરી કાઢવાની ઈચ્છા જાગે. આપણે જાતે તો કાંકરી કાઢી ના શકીએ, આપણને કોઈકની મદદની જરૂર પડે. મદદ કોણ કરી શકે? જેની આંખો ખુલ્લી હોય તે જ. જે પણ વ્યક્તિની આંખમાં કાંકરી હોય તે વ્યક્તિ મદદ કરી શકવાની સ્થિતિમાં નથી, કારણ તેની આંખો બંધ છે. ઈસુ શિક્ષણ આપે છે કે જો તું માર્ગદર્શન આપે એવી સ્થિતિમાં ન હોય તો માર્ગદર્શન આપવાનું ટાળજે. તને અનુભવ નથી, માટે તારા માર્ગદર્શનની કોઈ અસર નહીં પડે. માની લો મેં આજ સુધી કોઈને માફી આપી નથી. હવે હું આ ભાઈને એમના ભાઈને માફી આપવાનું માર્ગદર્શન આપું છું. કદાચ મારી પાસે થિયરી છે પણ પ્રેક્ટિસ નથી. જે ભાઈને હું એના ભાઈને માફી આપવા માર્ગદર્શન આપું છું તે મારું માર્ગદર્શન સાંભળશે, પછી મને કહેશે કે હવે તમે જ આ થિયરીને તમારા ભાઈ સાથે પ્રેક્ટિસમાં ઉતારી બતાવો. આપણી માતૃભાષામાં કહેવત છે, ડાઈ સાસરે ન જાય અને ગાંડીને સાસરે જવાની શિખામણ આપે. આપણા માર્ગદર્શનને, આપણા શબ્દોને વજનદાર બનાવવા આપણે સૌપ્રથમ આપણા જીવનમાં એ સલાહ, એ માર્ગદર્શન જીવી બતાવવું પડે. ઈસુ આપણને શીખવે છે કે માણસ પોતાના મિત્ર ખાતર પ્રાણ પાથરે એ કરતાં મોટો પ્રેમ કોઈ છે જ નહીં. ઈસુ પોતાનું માર્ગદર્શન પોતાના જીવનમાં જીવી બતાવે છે.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે? મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય, પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ, તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સુંદરના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે એના મંદિરમાં એની ઉપાસના કરવી રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.